જય ભીમ સાથીઓ, આજથી 5 વર્ષ પહેલા 2018માં રાત્રે 8:30-9 વાગે, લગભગ સાતમો કે આઠમો મહિનો હતો, ત્યારે હું રાત્રે જમીને 8:30-9 વાગે ઘરની બહાર નીકળ્યો અને બહાર જ્યારે આવ્યો ત્યારે બહાર રોડ ઉપર અમારે ત્યાં બાકડા મૂકેલા છે, ત્યાં એક મારો મિત્ર બેઠો હતો. હવે ત્યારે ટિકટોકનો જમાનો હતો, ટિકટોક ચાલતું હતું, તો એ મિત્ર ટિકટોક જોતો હતો. ટિકટોકની અંદર એ જ્યારે વિડીયો જોઈ રહ્યો હતો, રીલ્સ જોઈ રહ્યો હતો, ત્યારે બાબા સાહેબ આંબેડકર વિશેના ખૂબ જ વિડીયો આવતા હતા અને એ પણ મહારાષ્ટ્ર બાજુના, બોમ્બે બાજુના વધારે વિડીયો હતા, મરાઠી. ત્યારે હું જ્યારે એની પાસે જઈને બેઠો એ મિત્રની જોડે, ત્યારે એણે મને એવું કીધું કે યાર, મહારાષ્ટ્ર બાજુ લોકો બાબા સાહેબને બહુ માને છે નહીં? તો મેં એને કીધું, મેં કીધું હા, બાબા સાહેબને મહારાષ્ટ્રવાળા વધારે માને છે અને મેં કીધું આપણે પણ માનવા જ જોઈએ. મેં એને કીધું કે બાબા સાહેબ આંબેડકર એ ફક્ત મહારાષ્ટ્રના નહીં પણ ભારત દેશના તમામ દલિતો, પછાત જાતિના લોકો, આદિવાસીઓ અને ખાસ કરીને મહિલાઓના ઉદ્ધારક હતા. બાબા સાહેબ વિશે મેં એને 4-5 વાતો કરી, એણે ધ્યાનથી સાંભળી તો એકદમ આશ્ચર્યચકિત થઈને મને કીધું એણે કે શું વાત કરસ, બાબા સાહેબ આટલા બધા જોરદાર હતા? મેં કીધું હા, બાબા સાહેબ બહુ મહાન હતા. આપણે જે પણ કંઈ છીએ એ આજે એમના લીધે જ છીએ. મેં એને એવું કહ્યું. એ પછી વાતો વાતોમાં મેં એને એ પણ કહ્યું કે આ તો આપણા ત્યાં આપણા વડવા વાવડા જે ગયડાઓ હતા એ લોકોએ બધા મંદિરો બાંધ્યા ને એ બધું કર્યું, તો મેં કીધું આપણા ભગવાન જોવા જઈએ તો એ બાબા સાહેબ જ છે, એમણે જ આપણો ઉદ્ધાર કર્યો છે. મેં કીધું આપણા ગામની અંદર બાબા સાહેબની મૂર્તિ હોવી જોઈએ, એમનું સ્ટેચ્યુ હોવું જોઈએ. તો એણે મને કહ્યું સાચી વાત તારી. મેં કીધું તો ચલો આપણે નક્કી કરીએ, આપણે પણ આપણા ગામની અંદર એક બાબા સાહેબ આંબેડકરનું ભવ્ય સ્ટેચ્યુ સ્થાપિત કરીએ. એટલે ત્યારે 2018માં સાતમા કે આઠમા મહિનામાં રાત્રે 8-9 વાગે અમે બે જણે નક્કી કર્યું કે બાબા સાહેબની મૂર્તિ હવે અમે મારા ગામની અંદર એટલે કે મિરોલીની અંદર લાવીને રહીશું. એટલે આ વિચાર અમારા બંનેનો હતો અને એ પછી અમે ધીમે ધીમે ફ્રેન્ડ સર્કલમાં અને બીજા બધાને જણાવતા રહ્યા કે ભાઈ આપણે આ રીતે બાબા સાહેબની મૂર્તિ લાવવાની છે મિરોલી ગામની અંદર, એમની મૂર્તિ આપણે સ્થાપિત કરવાની છે. તો ધીમે ધીમે મૂર્તિ લાવવાનું કામ આગળ વધ્યું.
ઘણા લોકોનો સહકાર પણ મળ્યો. પણ બાબા સાહેબની મૂર્તિ લાવવાની અંદર જે મહેનત ચાલુ કરી અમે, એની અંદર અમે 4 કે 5 મિત્રો જ હતા કે જેમણે પહેલેથી લઈ અને બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ આવી ત્યાં સુધી લગભગ 6 મહિના સુધી અમે રાત દિવસ મહેનત કરી હતી. 6 મહિના સુધી અમે ગામે ગામ ફાળો ઉઘરાવવા જતા, કોઈ પણ સમય જોયા વગર, એ રાત્રિનો સમય હોય કે દિવસનો સમય હોય કે બપોરનો સમય હોય, જો નોકરીમાંથી રજા પાડવી પડે તો પણ અમે રજા પાડીને પણ જો અમને એવી જાણ થાય કે આ જગ્યાએથી આટલો ફાળો મળે એમ છે, આ જગ્યાએ જવું જરૂરી છે, એ જગ્યાએ અમે પહોંચી જતા હતા. તો 6 મહિના સુધી અમે આ રીતે મહેનત કરી હતી. પણ જ્યારે અમે મહેનત કરી રહ્યા હતા એ દરમિયાન અમે મિત્રોએ નક્કી કર્યું કે આની અંદર બાબા સાહેબ આંબેડકરની જે મૂર્તિ લાવવાની છે એની અંદર આપણે દરેકને આવરી લેવાના છે, કોઈ બાકી ના રહેવું જોઈએ. એટલે અમે એવું નક્કી કર્યું કે આપણે ગામનો જે અમારા ફળિયાનો જે વસ્તી પંચ કહેવાય, જે ગામડામાં રહેતા હશે એમને ખબર જ હશે, પંચ ભેગો કરવો. એટલે પંચને જાણ કરવા માટે અમે પંચ ભેગો કરવાનું નક્કી કર્યું. એટલે અમે મિત્રોએ ઘરે ઘરે ફરીને બધાને ભેગા કર્યા, વસ્તીવાળાને ભેગા કર્યા. અમારે વસ્તીવાળાને ભેગા કરીને ફક્ત એમને જાણ કરવાની હતી કે અમે આ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. પણ મને ખબર હતી કે દરેક ગામની અંદર વસ્તીની અંદર પંચની અંદર 2-4 મૂર્તિયા એવા હોય કે જે હંમેશા સારું કાર્ય હોય કે ગમે તેવું કાર્ય હોય એ વિરોધ કરતા જ હોય છે. એટલે મને વિશ્વાસ હતો કે 2-3 જણા એવા છે કે જે પોતાની જાતને હોશિયાર સમજે છે, વર્ષોથી એ લોકો જેમ કહેતા આવ્યા હોય એમ લોકોએ કર્યું હોય અને 2-4 જણા એમની આગળ પાછળ ફરતા હોય, એટલે એમને મનમાં એવું લાગે કે અમે હોશિયાર છીએ. એટલે એમણે સ્વાભાવિક છે કે જ્યારે વસ્તી ભેગી કરી ત્યારે એ લોકો એમની હોશિયારી મારવાના જ હતા. એટલે અમે પણ ફૂલ તૈયારી સાથે જ હતા. એ જે સવાલ કરે એનો જવાબ આપવા માટે અમે પણ ફૂલ તૈયાર જ હતા. એટલે પછી વસ્તી ભેગી કરી ત્યારે 1-2 જણે વિરોધ કર્યો કે શા માટે તમારે બાબા સાહેબનું સ્ટેચ્યુ લાવવું છે, શું જાણો છો તમે બાબા સાહેબ વિશે, બાબા સાહેબે કીધું એમ કરો છો તમે, બાબા સાહેબનું સ્ટેચ્યુ લાવો, તમે ત્યાં મૂકશો તો ત્યાં તમે શું ધ્યાન રાખશો, ત્યાં શું દારૂ પીવાનો અને જુગાર રમવાનો અડ્ડો બનાવ્યો છે, નવી જગ્યા બનાવી છે તમારે? અમને આવા સવાલો કરવામાં આવ્યા. ત્યારે અમે અમારી તૈયારી સાથે જ હતા. એટલે મારા એક મિત્રએ ઊભા થઈને જવાબ આપ્યો કે ભાઈ, દારૂ પીવાનો અડ્ડો અને જુગાર રમવાનો અડ્ડો તો વર્ષો પહેલા તમે ગયડાઓએ, તમે વડીલોએ બનાવીને જ મૂક્યો છે મંદિરોના રૂપે. અને હકીકતમાં આજે પણ મારા ગામની અંદર જે મંદિરો છે એ મંદિરોના પાછળ તમે જઈને જોશો તો હજારો દેશી દારૂની પોટલીઓ મળશે. આઠમા મહિનાની અંદર જન્માષ્ટમી આવે ત્યારે જુગાર રમતા હોય લોકો, એટલે મહિના પહેલા એ મંદિરોએ જુગાર રમવાનું ચાલુ થઈ જાય. એટલે દારૂ પીવાનો, જુગાર રમવાનો અડ્ડો તો આ લોકોએ વર્ષો પહેલા જ બનાવી દીધો હતો. અમારે નવો અડ્ડો બનાવવાની જરૂર જ નથી. અમારે તો એક સારું કામ કરવાનું હતું, જેણે ખરેખર આપણો જેણે ઉદ્ધાર કર્યો છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે, એમનું એક પ્રતીક લાવીને ગામની અંદર મૂકવાનું હતું, જેથી કરીને આવનારી પેઢી બાબા સાહેબ આંબેડકર એટલે શું એ જાણી શકે. એમના સ્ટેચ્યુને જોવે તો એ સવાલ કરી શકે કે આ કોણ છે, આમણે શું કર્યું, અને જાતે પણ એ તરફ વળે, બાબા સાહેબ તરફ વળે. એટલા માટે થઈને અમારો ફક્ત આ જ ધ્યેય હતો કે સમાજના લોકો, ગામના લોકો બાબા સાહેબ એટલે શું એ જાણે. એટલે એ પછી બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મૂકવા માટે દિવસ રાત મહેનત કરી અમે, ખૂબ જ ફંડ ફાળો ભેગો કર્યો અને અમારા પોતાના ગામની અંદર 200થી 250 ઘર હશે આપણા દલિત સમાજના, એ બધાના ઘરે જઈ જઈને પણ અમે ફાળો ઉઘરાવ્યો. જે લોકોએ અમારો ભરપૂર વિરોધ કર્યો હતો, અમને ખબર હતી કે આમના ઘરે જઈશું ફાળો ઉઘરાવવા તો એ લોકો અમને ગાળો જ બોલશે અને અમને ધિક્કારશે, અમને કાઢી મૂકશે એના ઘરેથી. તેમ છતાં અમે એવા લોકોના ઘરે પણ ગયા ફાળો ઉઘરાવવા માટે, કારણ કે આવનારા સમયની અંદર એ કહી ના શકે કે બાબા સાહેબ આંબેડકરની તમે મૂર્તિ મૂકી તો મારા ત્યાં તો તમે ઘરે મને કહેવા આવ્યા નહીં, મારો તો ફાળો તમે લીધો નહીં. અને એ લોકોના ઘરે પણ અમે ગયા. એમના ઘરે અમે જ્યારે ગયા ત્યારે એમના શબ્દો ના સંભળાય તેવા શબ્દો એમણે અમને બોલ્યા. ફાળો તો એમણે નથી જ આપ્યો અને એમને ઉપરથી પણ એવા એવા શબ્દો બોલ્યા કે જે તમારાથી સંભળાય નહીં. પણ મેં જે મારા મિત્રો હતા 4-5 જણા મારી જોડે, એમને મેં પહેલાથી જ બધાને સમજાવી રાખ્યા હતા કે ભાઈ, આપણે ઘરે ઘરે જવું પડશે અને દરેકનું આપણે સાંભળવું પડશે, કોઈ પણને આપણે અત્યારે જવાબ આપવાનો નથી.
તો આ રીતે ખૂબ જ સંઘર્ષ કરીને, મહેનત કરીને અમે મિરોલી ગામની અંદર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મૂક્યું. બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકવાની શરૂઆત કરી, જ્યારે એ મૂકવા માટે જે મહેનતની શરૂઆત કરી ત્યારે અમે સૌથી પહેલાં બારેજાથી આગળ નવા ગામ છે, નવા ગામ ગયા. નવા ગામની અંદર એક આપણા દલિત મિત્ર તુલસીભાઈ કરીને બહુ મોટા કોન્ટ્રાક્ટર છે, એમના ઘરે ગયા. એમના ઘરે ગયા ત્યારે એમના ઘરની અંદર અમે જ્યારે પ્રવેશ્યા તો એમના ઘરના જે વડીલો હતા, જે માજી હતા, 70, 80, 80 વર્ષના, એ લોકો પણ આ વાત જાણીને ખૂબ જ આનંદિત થયા અને એમણે એમને જય ભીમથી સત્કાર કર્યો. એમણે જે 70 વર્ષના માજી હતા એમણે એમને સામેથી જય ભીમ એવું બોલીને એમણે અમારો સત્કાર કર્યો. અમારો જુસ્સો ત્યાં જ વધી ગયો. અમને ત્યારે જ એવું લાગી ગયું કે અમે ખૂબ જ મોટા અને મહત્વના કામ પર નીકળ્યા છીએ. તો એ તુલસીભાઈ જે હતા એમણે અમને ખૂબ જ મોટો સપોર્ટ કર્યો. એમણે કન્સ્ટ્રક્શન લાઇનના એક મોટા કોન્ટ્રાક્ટર છે, એટલે એમણે અમને કન્સ્ટ્રક્શનનો જેટલો પણ સામાન એમાં થવાનો હતો એ બધો સામાન એમણે આપવાનું નક્કી કર્યું. એટલે તુલસીભાઈને મારા દિલથી સલામ અહીંથી. એ પછી ગામે ગામ ફર્યા અમે. લગભગ 4થી 5 લાખ રૂપિયાનો ફાળો અમે એકત્રિત કર્યો. મારા ગામની અંદરથી પણ ખૂબ જ વિરોધ હોવા છતાં પણ 70,000નો ફાળો આવ્યો હતો. એ પછી મિરોલી ગામની અંદર તમે ઘૂસશો, મિરોલી ગામના ગેટની અંદર જ સામે જ, મિરોલી ગામની અંદર એન્ટર થતાં જ જમણી સાઈડ બળિયાદેવના મંદિરની સામે 15 બાય 15નો અમે એક સ્ટ્રક્ચર બનાવ્યું અને એ સ્ટ્રક્ચર ઉપર ખૂબ જ મોટો મોટો ઓટલો બનાવે છે અને એની ઉપર અમે બાબા સાહેબ આંબેડકરની ભવ્ય પ્રતિમા મૂકી છે. તમે ક્યારેક મિરોલી આવો તો જોજો અને હું આ વિડીયોની અંદર પણ એનો ફોટો મૂકીશ. અને આ સ્ટેચ્યુ, બાબા સાહેબનું જે સ્ટેચ્યુ બનાવડાવ્યું અમે, એ પંચ ધાતુની અંદર બનાવડાવ્યું છે અને એ 1,12,000ની અંદર બન્યું હતું. આ સ્ટેચ્યુ રાજકોટની અંદર અમે બનાવડાવ્યું હતું. રાજકોટમાં પણ એક આપણા દલિત મિત્ર અશોકભાઈ સિંધવ કરીને એમણે પણ અમારો ખૂબ સપોર્ટ કર્યો હતો. અમે લગભગ 4થી 5 ધક્કા ખાધા હતા રાજકોટના, પણ દર વખતે અશોકભાઈ સિંધવ છેલ્લે સુધી અમારી સાથે ઊભા રહેતા. જે વ્યક્તિ સ્ટેચ્યુ બનાવે છે અલગ અલગ, એ વ્યક્તિના ત્યાં જઈએ, ત્યાંથી એમના ત્યાં દુકાને, એમની બહુ મોટી દુકાન છે રાજકોટ કોઠારિયા રોડ ઉપર, આંબેડકર ભવન પણ એમણે બનાવડાવ્યું છે, એક મોટો ગેટ પણ એમણે બનાવડાવ્યો છે કોઠારિયા રોડ ઉપર, આંબેડકર ગેટ કરીને, તમે જાઓ તો જોજો. અને અશોકભાઈ સિંધવે અમારા જમવાથી માંડીને બધી વ્યવસ્થા જ્યારે જઈએ ત્યારે એમણે કરી છે. એટલે અશોકભાઈ સિંધવ પણ, એમને પણ દિલથી સેલ્યુટ. અને આ કાર્યની અંદર અમે ચાર એવા મિત્રો હતા જેમણે ખૂબ જ મહેનત કરી, છેલ્લે સુધી મહેનત કરી. એક હું પોતે મકવાણા જયેશ, બીજો કે જેને મેં આ વાત કરી હતી અને અમે બંને બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂકવાનું નક્કી કર્યું એ પરમાર જયેશ, ત્રીજો ચૌહાણ સમીર અને બીજો એક સોલંકી નવદીપ. અને બીજા જોડાતા ગયા અને નીકળતા ગયા એવું બનતું હતું, કારણ કે આ કાર્ય એટલું સહેલું હોતું નથી જેટલું આપણને લાગતું હોય છે. એટલે એ લોકો નાસીપાસ થઈ જતા હશે લોકોની વાતો સાંભળીને, લોકોની ગાળો સાંભળીને. આટલી મહેનત કરવા, રાત્રે દરરોજ 6 મહિના અમારે રાત્રે દરરોજ 12 12 1 1 વાગતો મિટિંગો કરતા. એટલે આ બધું દરેકના બસની વાત હોતી નથી, દરેકની હિંમત હોતી નથી આવું કાર્ય કરવાની. એટલે લોકો આવતા ગયા, જોડાતા ગયા, એવું થતું હતું. પણ અમે ચાર જણા છેલ્લે સુધી ઊભા રહેતા હતા. બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ અમે 19/1/2019ના રોજ મિરોલી અંદર ખૂબ જ ધૂમધામથી સ્થાપિત કર્યું અને એ રાત્રે ભવ્ય ડાયરાનો પ્રોગ્રામ પણ રાખ્યો હતો, જેની અંદર વિસન કાથડને બોલાવવામાં આવ્યા હતા. બાબા સાહેબના સ્ટેચ્યુ મૂક્યાને આજે 5-6 વર્ષ થઈ ગયા. બાબા સાહેબનું સ્ટેચ્યુ મૂક્યું એ પછી જે લોકો વિરોધ કરતા હતા એ લોકો સમાજનો કંઈક પ્રોગ્રામ હોય, આપણા સમાજની અંદર પેટા જ્ઞાતિઓ છે, તમને ખબર જ હશે, એટલે એમની પર્ટિક્યુલર પેટા જ્ઞાતિનો કોઈ પ્રોગ્રામ હોય એટલે પહેલા બધા ભેગા થઈને બાબા સાહેબની મૂર્તિ ઉપર હાર ચડાવવા આવે. વાહ ભાઈ, હું જ્યારે આ દ્રશ્ય જોઉં ત્યારે ખૂબ જ ગુસ્સો આવે, પણ તેમ છતાં હું કાંઈ નથી કહેતો. જ્યારે મૂર્તિ મૂકવાની હતી ત્યારે તમે ભરપૂર વિરોધ કર્યો. હવે મૂર્તિ મૂકી દીધી અને તમારો પ્રોગ્રામ હોય એટલે સમાજની સામે સારા દેખાવા માટે તમે હાર તોરા કરો બાબા સાહેબને. આ શીખ્યા તમે બાબા સાહેબમાંથી? તમે અમને કહેતા હતા કે બાબા સાહેબે તમને શું શીખવાડ્યું, બાબા સાહેબમાંથી શું શીખ્યા?
સાહેબ, બાબા સાહેબ આંબેડકર અને તથાગત ગૌતમ બુદ્ધને દિલથી વાંચું છું, એમનો અભ્યાસ કરું છું, એટલે એમણે શું શીખવાડ્યું ને એ મને ખબર જ છે. અને એટલે જ ઈમાનદારીથી બાબા સાહેબ આંબેડકરના મિશન માટે કામ કરું છું, સમાજ માટે વિચારું છું અને કામ કરું છું જેટલું પણ બની શકે. હું બહુ એટલો અમીર તો નથી કે સમાજને એક જ ઝાટકે અધ્ધર લાવી દઉં. તમારી જોડે પૈસા હોય, તમે દેખાડો કરો, એ વસ્તુ બે નંબરની છે. પણ બાબા સાહેબ આંબેડકરના વિચારો, તથાગત ગૌતમ બુદ્ધના વિચારો અને આપણા અન્ય બહુજન મહાપુરુષોના વિચારોને તમે જો સમાજની અંદર ફેલાવશો ને, સૌથી મોટી સેવા એ હશે. એના થકી જ સમાજ જાગૃત થશે, નહીં કે ખાલી દેખાડો કરવાથી. બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ મૂક્યું એ પછી ઘણાના મોઢે તમે સાંભળ્યું હશે, મિરોલી ગામની જનતાને હું કહું છું, બે ચાર જણા એવા હશે કે દરેકને કહેતા ફરશે કે મેં મૂક્યું બાબા સાહેબનું સ્ટેચ્યુ, મારા કારણે આવ્યું. પણ આજે કદાચ તમને આ વિડીયો જોઈને ખબર પડશે કે ખરેખર બાબા સાહેબનું સ્ટેચ્યુ કઈ રીતે આવ્યું છે. જે લોકો 5 વર્ષથી કહે છે કે મારા કારણે આવ્યું, મેં મહેનત કરી, હું લાવ્યો સ્ટેચ્યુ, એ લોકો એક પણ દિવસ દેખાયા નથી. એ લોકો રૂપિયાવાળા છે, બે ચાર જણા એમનું માને, એમની આગળ પાછળ ફરે, એટલે એમને એવું લાગે કે અમે હોશિયાર છીએ, અમે જેમ કહીશું એમ જ લોકો કરશે. પણ આવા ગધેડાઓની વાતોમાં ના આવશો. આવા ગધેડાઓ, આવા ઘેટાઓ સમાજને અવરી દિશામાં જ લઈ જશે. સમાજની ઉન્નતિ કરવી હશે તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને વાંચો, તથાગત ગૌતમ બુદ્ધને વાંચો, એમના વિચારોને ફોલો કરો. આ જે હોશિયાર બની બેઠેલા લોકો છે ને, જે સારી સારી પોસ્ટ ઉપર રહી ચૂક્યા છે, એવા લોકો પણ ફક્ત દેખાડો કરવા સિવાય કશું જ નથી કરતા. આ તો જ્યારે અનુભવ થાય ને ત્યારે ખબર પડે. મેં પોતે પણ આવા હોશિયાર લોકોને ઈમાનદારીથી એમના માટે મહેનત કરી છે મેં પણ. પણ જ્યારે એમનો કડવો અનુભવ તમને થાય ને ત્યારે જ ખબર પડે કે આ લોકો તો એક નંબરના ગધેડા છે. સમાજ આ લોકોને ફોલો કરે છે, ક્યાં જશે આપણો સમાજ? આ વિચારીને દુઃખી થઈ જવાય છે.
આ જે હોશિયાર લોકો છે એ ફક્ત પૈસા પાછળ ગાંડા છે. કોઈ પણ રીતે મફતના પૈસા કમાવા, કઈ રીતે પોતાનું ઘર ભરવું એ ઉપર જ એમનું ધ્યાન હોય છે. સમાજ સાથે કે બાબા સાહેબના વિચારો સાથે એમને કોઈ જ લેવા દેવા નથી. હા, તમને લાગશે એ બાબા સાહેબનું નામ લેશે, એ કહેશે કે હું ભગવાનને નથી માનતો, માતાજીને નથી માનતો, બાબા સાહેબને માનું છું. ખરેખર એ ભગવાન માતાજીમાં પણ નહીં માનતા હોય, માની લઈએ, પણ બાબા સાહેબને હું માનું છું એવું કે ત્યારે વિચાર કરજો, બાબા સાહેબ વિશે જાણતા જ શું હશે? બાબા સાહેબના મિશન માટે કરતા જ શું હશે? એક વખત ફાળો ઉઘરાવવા જ્યારે ગયા ત્યારે એક વ્યક્તિ, બહુ હોશિયાર વ્યક્તિ, 50-60 વર્ષની ઉંમર હશે, સરકારી નોકરી, એ વ્યક્તિ અમને શીખવાડે કે તમે શું તાઇફા કરો છો બધા? ભાઈ, અમે તાઇફા નથી કરતા, અમે સારું કામ કરી રહ્યા છીએ. અમને શીખવાડે એ વ્યક્તિ, શિક્ષણ માટે કંઈક કરો, એકતા કરો. અરે ભાઈ, અમે બધું જ કરીએ છીએ. તમારે સરકારી નોકરી જ છે, તમે આટલા વર્ષથી સરકારી નોકરી કરી, 50, 60, 70 હજાર પગાર લીધો અત્યાર સુધી, પૈસા ભેગા કર્યા, તમે શું કર્યું શિક્ષણ માટે અત્યાર સુધી, સમાજ માટે? તમે શું કર્યું શિક્ષણ માટે અત્યાર સુધી? અમે તો બાબા સાહેબની મૂર્તિ લાવીને બેસાડી અને એમનામાંથી લોકો પ્રેરણા લેશે અને અમે ખુદ પણ શિક્ષણ માટે પણ અમે મહેનત કરી જ રહ્યા છીએ, એકતા કરવા માટે પણ અમે મહેનત કરી જ રહ્યા છીએ. ક્યારેય અમારા મોઢે લોકોને જુદા કરવાની વાત નહીં હોય. અને આ હોશિયાર લોકોના મોઢે મેં લોકોને પેટા જ્ઞાતિઓથી લડાવવાની કામ કરતા જોયા છે. મેં પેટા જ્ઞાતિઓ વચ્ચે નહીં, સરનેમ વચ્ચે મેં એમને લડાવતા જોયા છે આ હોશિયાર લોકોને. એટલે આવા હોશિયાર બની બેઠેલા જે હોય સમાજના આગેવાનો, એવા લોકોથી ચેતો, એવા લોકોને ઓળખો તમે, નકર પાછળ જઈને પસ્તાવા સિવાય કોઈ જ વારો નહીં આવે. અને આવા ઘેટાઓના લીધે જ જેને આખો સમાજ ફોલો કરતો હોય, એવા ઘેટાઓના લીધે જ્યારે સમાજને ખબર પડે ત્યારે સમાજના લોકો નાસીપાસ થઈ જતા હોય છે. અને જે કંઈક સારું કામ કરવા માટે આગળ આવતા હોય એ પણ આવતા ખચકાતા હોય છે.
પણ મારા જેવો વ્યક્તિ આવા ઘણા બધા લોકોને જોયા મારા જેવા વ્યક્તિએ, અને હું ક્યારેય નાસીપાસ નથી થતો, કારણ કે હું બાબા સાહેબને વાંચું છું, બુદ્ધને વાંચું છું, એમના વિચારો પ્રમાણે હું ચાલું છું, એટલે હું આવા લોકોથી ક્યારેય નાસીપાસ નથી થતો. જ્યારે મને ખબર પડે કે આ હોશિયાર લોકો, જે હોશિયાર લોકો છે એ આવા વ્યક્તિ છે, ત્યારે હું એમને સાઈડમાં કરું છું, દિલથી સાઈડમાં કરું છું એમને. પછી ક્યારેય હું એમને પૂછતો જ નથી મારે શું કરવાનું છે, હું શું કરી શકું સમાજ માટે, બસ ફક્ત એ જ ફોકસ હોય છે મારું. હું બીજા ઉપર ધ્યાન ક્યારેય આપતો નથી. બાબા સાહેબ આંબેડકરનું મિશન એ જ આપણું ધ્યેય હોવું જોઈએ. તો સમાજના જે બની બેઠેલા હોશિયાર લોકો છે એમનાથી ચેતો, સાવધાન રહો. બાબા સાહેબની મૂર્તિ લાવવામાં અમે જે મહેનત કરી છે એ મહેનત કર્યા પછી ક્યારેય અમારા મોઢે તમે નહીં સાંભળ્યું હોય કે અમે મહેનત કરી, અમે મૂર્તિ લાવ્યા છીએ, કારણ કે અમારો એ ધ્યેય જ નહોતો. જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે પણ બે ચાર વ્યક્તિઓ અમને હાર તોરા કરવાનું કહ્યું હતું, પણ અમે ચોખ્ખી ના પાડી હતી કે અમે આ બધું કરવા માટે મૂર્તિ નથી લાવ્યા. સમાજના લોકો, આવનારી પેઢી બાબા સાહેબને જાણે, એમને સમજે, એમના મિશનને સમજે, એ માટે બાબા સાહેબનું એક પ્રતીક અહીંયા ઊભું કર્યું છે. અમને પરાણે કોઈ જસ જોઈતો નથી. જસ લેવા માટે ક્યારેય હું કામ કરતો જ નથી, અને જેને જસ લેવા માટે કામ કરવું હોય એ મહેરબાની કરીને સમાજને ગેરમાર્ગે ના દોરો. તમે રૂપિયાવાળા છો, તમે હોશિયાર છો, તો બે ચાર જણા તમારી પાછળ આગળ પાછળ રાત દિવસ ફરતા જ હોય છે, એ લોકો તમારા વખાણ કરતા જ હોય છે. એનાથી ધરાવો ના આવતો હોય તમને, સમાજને તમે ઉલ્લુ બનાવવા નીકળી પડો. મિત્રો, આજના વિડીયોના માધ્યમથી બસ મારે એ જ કહેવું હતું કે મિરોલી ગામની અંદર કોના મહેનતથી, કોના સહયોગથી મૂર્તિ આવી છે બાબા સાહેબની, એ મારે જાણ કરવી હતી. અને સમાજના જે બની બેઠેલા હોશિયાર લોકો છે એમને તમે ઓળખી શકો એટલા માટે મેં આજનો આ વિડીયો બનાવ્યો છે. મિરોલી ગામના યુવાનોએ પણ ખૂબ જ સપોર્ટ કર્યો છે, આની અંદર ખૂબ જ સપોર્ટ કર્યો છે. જે લોકો અભણ હતા, જેમને લોકો દારૂડિયા કહે છે, એવા લોકોએ પણ ખૂબ જ સપોર્ટ કર્યો આની અંદર. જે લોકો ભણેલા ગણેલા હતા, હોશિયાર હતા, વર્ષોથી જે સારી પોસ્ટ ઉપર છે, એવા લોકોએ વિરોધ કર્યો હતો આની અંદર. એટલે તમે સમજી શકો છો કે આપણે કોનામાંથી શું શીખવાનું છે અને કોની પાછળ આપણે દોડવાનું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક કરજો. ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને લાઈક કરજો અને ફોલો કરજો. યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ભીમ.